ગોવિંદ જય જય ગોવિંદ.
રામ કૃષ્ણ ગોવિંદ જય જય ગોવિંદ.
રામ કૃષ્ણ ગોવિંદ જય જય ગોવિંદ.
રામ કૃષ્ણ ગોવિંદ જય જય ગોવિંદ.
હરે રામ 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 ગોવિંદ જય જય ગોવિંદ.
નારાયણ હરે શ્રીમન નારાયણ હરે.
નારાયણ રે શ્રીમન નારાયણ રે.
નારાયણ હરે શ્રીમન નારાયણ હરે.
નારાયણ રે શ્રીમન નારાયણ રે.
હે શ્રીમન નારાયણ હરે.
શ્રીમન નારાયણ રે.
કૃષ્ણ દેવ હરે જય જય કૃષ્ણ દેવ હરે.
કૃષ્ણ દેવ રે જય જય કૃષ્ણ દેવ રે.
હે કૃષ્ણ દેવ હરે જય જય કૃષ્ણ દેવ હરે.
કૃષ્ણ દેવ રે જય જય કૃષ્ણ દેવ રે.
જય જય કૃષ્ણ દેવ હરે.
જય જય કૃષ્ણ દેવ રે.
હે જય જય કૃષ્ણ દેવ હરે.
જય જય કૃષ્ણ દેવ રે.
વાસુદેવ હરે જય જય વાસુદેવ હરે.
વાસુદેવ રે જય જય વાસુદેવ રે.
જય જય વાસુદેવ હરે.
જય જય વાસુદેવ રે.
હે જય જય વાસુદેવ હરે.
જય જય વાસુદેવ રે.
હે વાસુદેવ ગોવિંદ જય જય વાસુદેવ ગોવિંદ.
વાસુદેવ ગોવિંદ જય જય વાસુદેવ ગોવિંદ.
વાસુદેવ ગોવિંદ જય જય વાસુદેવ ગોવિંદ.
ચાલો, અત્યારે હું શાસ્ત્રી સ્વામી કપિલ મુનિ સ્વામીને પ્રાર્થના કરીશ.
એ આ બાજુ ગેટમાં કરી ગયા બધાને જય સ્વામિનારાયણ. એ કેમ છો બધા?
જો ભાઈ, આપણે જે કામ કરીએ છીએ ને એ સામાન્ય નથી, આ વાત પાકી છે. તમને એમ લાગે છે કે આપણે આ કામ કરીએ છીએ સામાન્ય છે? જુઓ, રસ્તામાં આવતા હતા ને ત્યારે ઘણી બધી જગ્યાએ આપણને લોકો સામે આવતા હતા. કોઈક ગાડીવાળા હતા, કોઈક ચાલીને જતા હતા, કોઈક નાના નાના બાળકો સ્કૂલે જતા હતા. આપણને બધાને આજે લાભ મળ્યો છે ને ભગવાનનું નામ લેવાનો. આખો મહિનો સુધી આપણે બધા ભાવ, પ્રેમ, શ્રદ્ધાની સાથે ભગવાનનું નામ લઈએ છીએ. આ નામ શેના માટે લઈએ છીએ એ પછી કહું, પણ આપણે જે કામ કરીએ છીએ ને એ કોઈ સામાન્ય કામ. આપણે બધા જોડા પહેરીને પ્રભાત ફેરીને જોડાણા ને, તમે જોયું રસ્તામાં એક ભાઈ ગાડી સાફ કરાવતા હતા એના ડ્રાઈવર પાસે, તમે જોયું? એ ભાઈ જોડા ઉતારીને ત્યાં કને ઊભા રહી ગયા, તમે જોયું? પાણીમાં, તમે જોયું? આ તો તમને શું લાગે છે, આ તમારું કામ છે એ સામાન્ય છે? સામાન્ય કામ છે? એ ભાઈ, આ તો ભગવાનનું નામ છે, હુતેલાને જગાડી દે. અરે ગમે એવો આસુરી જીવ હોય ને તો એના હૃદયમાં ભક્તિ પ્રગટાવી દે. એવું આ હવારના પોરનું, આ મુંબઈનું અઘરામાં અઘરું કામ એ આપણે બધાએ કરીએ છીએ. અને આ કામના માધ્યમથી નરસિંહ મહેતાના હજારો કામ હતા, એ કરવા કોણ આવ્યું? કોણ આવ્યું? કોણ આવ્યું? એ શું કરતા હતા નરસિંહ મહેતા? કઈ બિઝનેસ લઈને બેઠા હતા? શું કરતા હતા? અરે આપણે જે હવારના પોરમાં ઉઠીને કરીએ છીએ ને એ જ નરસિંહ મહેતા કરતા હતા. એટલે ભગવાન દોડીને એના હજાર કામ કરવા માટે આવતા હતા. તો એ મારા ને તમારા કામ કરવા માટે નહીં આવે? અરે આવે, પણ એના માટે ભગવાનનું નામ લેવું પડે. અને આપણે બધા હવારના પોરમાં એ જ કામ કરીએ છીએ. જો ભાઈ, એક વાત તો નક્કી છે, જેના હૃદય આ મહારાષ્ટ્રની ભૂમિ છે ને, મહારાષ્ટ્રની ભૂમિ ભક્તિની ભૂમિ છે. ભાગવતની કથા તમે સાંભળો ને તો એ કથાના પ્રારંભે પણ એ જ વાત આવે કે જ્યારે ભક્તિના બે પુત્રો વૃદ્ધ થયા ત્યારે મહારાષ્ટ્રની અંદર આવ્યા ને ત્યારે ભક્તિ યુવાન થઈ ગયા અને પુત્રો વૃદ્ધ થઈ ગયા. એટલે મહારાષ્ટ્રની ભૂમિ છે ને એ ભક્તિની ભૂમિ છે. જો અહીંયા કને નાના નાના મંડળો કરીને કેટલાય બધા ભજન મંડળીઓ કરતા હશે. અહીંયા ગલીએ ગલીએ, આટલી ગીચ ગલીઓમાં પણ તમને કેટલાય બધા મંદિરો. હનુમા વચ્ચે હનુમાન દાદાનું મંદિર આવ્યું, તમે બધા દર્શન કર્યા ને? એ ભાઈ નમસ્કાર કર્યા ને? એ ભાઈ કર્યા? એલા મરી જાહો એમને એમ દર્શન કર્યા વગરના હાલે આવશો તો આ નક્કી રાખજો. હા, દિલીપ રાજાએ માત્ર ગાયને નમસ્કાર ન કર્યા તો દશા શું થઈ? ઘરે સંતાન એકે ન થયું. અને પછી ઋષિ મુનિઓએ એને પ્રાયશ્ચિતના ફળ સ્વરૂપે કામધેનુ ગાયની સેવા સોંપી અને ગાયે રાજી થઈ અને આશીર્વાદ દીધા ને ત્યારે એના ઘરે સંતાનો થયા અને આ વંશવેલો આગળ વધ્યો ને ભગવાન રામનું પ્રાગટ્ય થયું. એટલે રસ્તામાં કોઈ પણ દેવી દેવતાના મંદિર આવે ને એ ભલામણા દર્શન કરવાનું ભૂલતા નહીં હો. ટાઈમ ન હોય તમારી પાસે તો નમસ્કાર કરવો, ન એમને હાલ્યું જાવું, નગુણા ન થાવું.
तो मैंने देखा कि कितने सारे मंदिर है छोटे छोटे, और मेरे को बहुत गर्व है कि मेरे जो सहकारी है राजू सोनी जी, उन्होंने पनवेल के जितने भी छोटे छोटे मंदिर है उनकी देखभाल करने के लिए कुछ ना कुछ किया हुआ है।